Ankleshwar નગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે આજે રોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતા હેઠળ રૂપિયા પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ થઈ ભરૂચી નાકા સુધી અંદાજિત ત્રણ કિલોમીટરના મુખ્ય માર્ગ તેમજ નેવું લાખ પિસ્તાલીસ હજારના ખર્ચે સિનિયર સિટીઝન ગાર્ડનનું રિનોવેશન અને રૂપિયા એક કરોડ સત્તાવીસ લાખના ખર્ચે શહેરના અન્ય રસ્તાઓનું રીકાર્પેટિંગ તેમજ રિસરફેન્સિંગના કામો મળી કુલ રૂપિયા સાત કરોડ ત્રેતાલીસ લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પાલિકાના સભ્યો, ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્પકર્ણા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રસ્તાનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આ રસ્તાની અગાઉની વાત કરું ત્યારે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો રસ્તો નગરપાલિકા પાસે હતો. ત્રણ રસ્તાથી લઈને ભરૂચી નાકા સુધીનો રસ્તો સ્ટેટ હાઈવે પાસે હતો અને સ્ટેટ ભરૂચી નાકાથી એશિયા નગર તરફનો રસ્તો એ દાંડી માર્ગમાં એટલે કે નેશનલ હાઈવેમાં હતો. આ ત્રણ ભાગમાં વહેંચાવાને કારણે એક રસ્તો બને તો બીજો રસ્તો તૂટે, બીજો બને તો ત્રીજો તૂટે, આવી સ્થિતિમાંથી અંકલેશ્વરના લોકોએ પસાર થવું પડતું હતું. આજે મને કહેતા આનંદ થાય છે કે આજે સ્ટેટ હાઈવેની પાસે જે રસ્તો હતો, આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે, ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે એ નગરપાલિકાને આપે અથવા તો પછી ટોટલી રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે. તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે પાંચ કરોડને પચીસ લાખ રૂપિયાના ખર્ચે એને મંજૂર કરવામાં આવ્યો છે. ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી એને શરૂઆત થઈ રહી છે. જે દસ મીટર પહોળાઈનો રસ્તો છે, એટલે કે બંને બાજુ થઈને અઢાર મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે. એ રસ્તાની બાજુમાં બ્લોક પેવરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું, એનું પણ રિનોવેશનનું કામગીરી થઈ રહી છે. એમાં toilet block, paver block, lawn, gazebo, compound wall, આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધા વધારો થાય એ પ્રકારની કામગીરી પણ આજે આ નેવું લાખના ખર્ચે એ પણ કામગીરી આરંભવામાં આવી છે. નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં નવ જેટલા રસ્તાઓ છે. એમાં પીરામણ નાકાથી વચનામૃત સોસાયટીનો, સુંદરમ પાર્કથી સતીનગર સુધીનો, લાઇબ્રેરીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો, બ્રિજનગર મેઇન રોડનું રીકાર્પેટિંગ, નવી નગરી સંજયનગર સુધીનો રસ્તો, ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગ રસ્તો, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલા સુધીનો રસ્તો, ઈસાક દરગાહથી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો, અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા રસ્તાઓનું પેચવર્કનું કામ, આમ કુલ મળીને એક કરોડ સત્તાવીસ લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે. આવનારા દિવસોમાં કામ પૂર્ણ થયેથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો, સારું સુશોભનની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન્ટ છે એના દ્વારા થનાર છે, ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Dharmesh Patel, R N news, Ankleshwar.